વરાછામાં એક છાત્રાનો પીછો કરી બદમાશે રસ્તામાં છેડતી કરતા શાળા શિક્ષિકાના બાબતે જાણ થતાં જ શાળાના સ્ટાફે બદમાશને પકડી પોલીસને હવાલે કર્યો હતો. પોલીસે આ ગુનામાં ચિરાગ ખૂંટની નામની વ્યક્તિને ધરપકડ કરી છે. સુરતમાં અવારનવાર શાળાએ જતી વિદ્યાર્થીનીઓની છેડતી કરવામાં આવતી હોય છે, ત્યારે આવી ઘટનાઓ સતત બન્યા કરે છે. સુરતના સિંગણપોર વિસ્તારમાંથી જહાર રોડ પર વિદ્યાર્થીની છેડતીનો બનાવ સામે આવ્યો. વરાછા વિસ્તારમાં રહેતી અઢાર વર્ષીય યુવતી નજીકમાં આવેલી શાળામાં અભ્યાસ કરે છે, ત્યારે દસ જાન્યુઆરીએ વિદ્યાર્થીની શાળાએ પહોંચી ત્યારે ગેટ ઉપર એક યુવાને તેને આંતરી હતી. હાથ પકડી કેમ મોડી આવી કહીને અશ્લીલ હરકત પણ કરી. શાળાની બહાર બદમાશ યુવાને કરેલી હરકતથી ડઘાઈ ગયેલી વિદ્યાર્થીનીએ શાળામાં કોઈને પણ આ વાતની જાણ ન કરી, ઘરે જઈને પણ કોઈને ન કહ્યું. પોતાની વિરુદ્ધ કોઈપણ જાતની ફરિયાદ કે યુવતીએ પ્રતિકાર ન કર્યો હોય એમ બદમાશ સમજી બેઠો. શનિવારે ફરીથી આ બદમાશ યુવક દ્વારા વિદ્યાર્થીનીનો શાળાનો રસ્તો પીછો શરૂ કર્યો અને પીછો કરી સાથે વારંવાર સીટી મારતો શાળા સુધી પહોંચ્યો હતો. આ વખતે તરુણીએ હિંમત રાખીને શાળાના શિક્ષકને સમગ્ર વાત પણ કહી, જેને લઈને શિક્ષકે આચાર્યને જણાવતા મામલાની ગંભીરતા પારખી શિક્ષકો ભેગા થયા હતા. હેરાનગતિ કરનારા છવ્વીસ વર્ષીય ચિરાગ ધીરુ ખૂંટને શાળા પાસે દબોચી લીધો અને વરાછા પોલીસને સોંપ્યો હતો. પોલીસે આરોપી વિરુદ્ધ છેડતીનો ગુનો નોંધી આગળની તપાસ શરૂ કરી છે.
જી સાહેબ.
SURAT શહેરના વરાછા પોલીસ સ્ટેશન ખાતે એક સ્કૂલમાં અભ્યાસ કરતી યુવતીની છેડતી બાબતની ફરિયાદ વરાછા પોલીસ સ્ટેશનમાં નોંધવામાં આવેલ છે. આ ગુના સંબંધે હકીકત એવી છે કે જે યુવતી જે પુખ્ત ઉંમરની છે અને પોતે ધોરણ બારમાં અભ્યાસ કરે છે, તે પોતે સ્કૂલ જવા માટે નીકળી હોય છે ત્યારે થોડા દિવસ અગાઉ એક છોકરાએ તેની સાથે એની છેડતી કરેલી, પરંતુ જે તે સમયે છોકરો સ્થળ ઉપરથી જતો રહેલો, જેથી યુવતીએ પોતે સુધરી જશે એવું વિચારી અને કોઈ પોલીસ સ્ટેશને જાણ કરેલી નહીં અને ફરિયાદ કરેલી નહીં. ત્યારબાદ ફરીથી આ જ છોકરાએ આ યુવતી પોતાની નાની બહેન સાથે સ્કૂલે જતી હતી તે વખતે જેડી રેસ્ટોરન્ટ પાસે સીટી મારી અને યુવતીની છેડતી કરતા આ વિદ્યાર્થીનીએ જે તે સ્કૂલમાં જાણ કરતા તેમજ આજુબાજુના વ્યક્તિઓને જાણ કરતા તાત્કાલિક પોલીસ પહોંચી ગયેલી અને સ્થળ ઉપરથી જ મશ્કરી કરનાર યુવકને પકડી પાડવામાં આવેલ છે અને હાલ તેને યુવતીની ફરિયાદ આધારે ગુનો નોંધી અને આરોપીની ધરપકડ કરવામાં આવેલ છે અને પોલીસ તપાસ ચાલુ છે.
Bureau report, Channel Eye Witness.